વડોદરા શહેરમાં કલેકટર કચેરી ખાતે આજરોજ સંકલન સભા મળી હતી. આ સંકલન બેઠકમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તથા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા ડભોઈના ધારાસભ્ય શૈલેષ સોટ્ટા ઉપસ્થિત રહ્યા હતા. આ સંકલનમાં અનેક વિકાસના કામોની ચર્ચા કરવામાં આવી હતી. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે પાદરા તાલુકાના પરસનો ખંડેરાપુરા, ચોકારીપુરા મેઘા વિસ્તારમાં એમજીવીસીએલ લાઇટ પ્રશ્નની માંગ કરી. વગવાસદ કેનલમાં પાણીની સુવિધા. વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા રજૂઆત કરવામાં આવી કે વિસ્તારમાંની સોસાયટી પાણીની સમસ્યા, ખડબાથી પાણીની વ્યવસ્થા કરી આપવી, વીજળી 12 કલાકની લાઇટ મળે તેવી માંગ, બ્રિજમાં નવીનીકરણ, પાણીની સમસ્યાનો વહેલી તકે ઉકેલ આવે તેવી માંગ, એએન ઉપર પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવે તેવી માંગ. ધારાસભ્ય શૈલેષ સોટ્ટા દ્વારા રજૂઆત કરવામાં આવી કે ડભોઈ ગોચરની રજૂઆત, 89 ગામોની ગોચર દબાણ વિગત માંગી, ગોચર ગાયબ થઈ ગયા છે અને કેટલાક દબાણ થયા છે. ડ્રેનેજ પ્રશ્ન, આવા પાણીની સમસ્યા સુંદરપુરામાંથી જ્યાં પાણી નથી મળતું ત્યાં આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક થઈ. તેમાં માનનીય જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, માનનીય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ, માન્ય ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહજી, માન્ય ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહજી અને સામાજિક ન્યાય સમિતિના ચેરમેન વગેરે ઉપસ્થિત રહેલા અને એમની ઉપસ્થિતિમાં જે પણ પ્રશ્નો હતા, મહદઅંશે એમજીવીસીએલના વીજ જોડાણો આપવા બાબતે, વુડાના કેટલાક વોટર કનેક્શન, ઓક્યુપન્સી સર્ટિફિકેટ, ગરીબોને જે મફત પ્લોટ આપવાની યોજના છે એ બાબતના પ્રશ્ન, જીએસઆરટીસીનો એક પ્રશ્ન અને અન્ય રેવન્યુ રિલેટેડ અને ઈ કેવાયસી વગેરે પ્રકારના પ્રશ્નો હતા અને મહદઅંશે તે પ્રશ્નોનો હકારાત્મક અને વિધેયાત્મક નિકાલ લાવવા માટે સંબંધિત તમામ અધિકારીશ્રીઓને સૂચના આપવામાં આવેલી છે.
ખાસ કરીને ડભોઈના ધારાસભ્ય ગોચર જમીનને લઈને અગાઉ સંકલનમાં રજૂઆત કરી, આજે બીજી વખત રજૂઆત કરી છે.
સોરી,
ગોચરની જમીનોને લઈને, ગોચરની જમીનો જે.
ગોચરની જમીનો માટે એક પ્રશ્ન એવો આવ્યો હતો કે રીસર્વે પછી ગોચરની જમીનોનું ક્ષેત્રફળ ઘટી ગયું છે, તો એના માટે ડીએલઆરસીને સૂચના આપવામાં આવેલી છે કે જે ગામોમાં રીસર્વે બાદ, રીસર્વે અગાઉ જે ક્ષેત્રફળ હતું એની સામે જે નોંધપાત્ર ઘટાડો થયો એની અલગ યાદી બનાવી અને સ્થળ તપાસ કરી અને લેખિતમાં અહેવાલ રજૂ કરવામાં આવે.
આજ તો ડભોઈ તાલુકાના ગામોમાંથી ગોચરો ગાયબ થઈ ગયા છે કે ગોચરોની જમીન ઓછી થઈ ગઈ છે એ બાબતની રજૂઆત કરી છે. અને ડભોઈ તાલુકાના 89 ગામો એમાં ગોચરો કેટલા બચ્યા છે કે ગોચરોની જમીન કેટલી રહી છે, ગોચરોમાં દબાણ કેટલા થયા છે, કયા કારણોથી આ દબાણ થયા છે, એ તમામ વિગતો ગઈ સંકલનમાં માંગવામાં આવી હતી. એનો કોઈ જવાબ નહીં મળતા આ વખતે ફરીવાર માંગણી કરી છે અને કલેક્ટરશ્રીએ આજે ગંભીરતાથી લીધું છે અને એ લોકોને સૂચના પણ આપી છે કે આ તાત્કાલિક આનો સર્વે કરીને 2 દિવસમાં રિપોર્ટ આપવો. હવે જોઈએ છે શું કરે છે. મેં તો એટલું જ માંગણી કરી છે કેટલા ગોચર ગાયબ થઈ ગયા છે, કેટલા ગામોમાં અત્યારે ગોચર રહ્યા છે એની જાણકારી કરવી અને કેટલા ગામોમાં ગોચરમાં દબાણો થઈ ગયા છે, કોણે દબાણો કર્યા છે અને એની સામે શું કાર્યવાહી કરવી. એ જ રીતે જે સેટેલાઇટથી ખેડૂતોની જમીનોના સર્વે થયા છે એ જમીનોમાં કેટલાકની વધી ગઈ છે, કેટલાકની ઘટી ગઈ છે. જેની ઘટી ગઈ હોય એની ફરિયાદો આવે છે. એમાં બાજુવાળાનું એનઓસી માંગવામાં કે એની વધી ગઈ હોય તો એનું એનઓસી માંગવાનું સ્વાભાવિક છે, કોઈ એનઓસી આપતું નથી હોતું, કારણ કે મારી વધી ગઈ તો હું સ્વાભાવિક ના આપું, એટલે ઘટી ગયેલાને તકલીફ પડે છે. અમને જે કોઈને એ સમસ્યા દૂર કરવાની વાત હોય છે એમાં કંઈક ને કંઈક અધિકારીઓ તરફથી અડચણો આવે છે, કયા કારણથી આવે એ બધા જ સમજી શકે છે. એની ચર્ચા કરી છે ને એના પણ લોકોનો ઉકેલ લાવે એના માટે કીધું છે. ડભોઈ નગરમાં ડ્રેનેજોનો પ્રશ્ન છે, એને એસટીપી એમજીવીસીએલના કારણે અટકેલું છે, એ બાબતની ચર્ચા કરી છે. અને તાત્કાલિક જો એસટીપી ચાલુ ના થાય તો સમસ્યા વકરે એવું છે, એટલે એ પણ 2 દિવસમાં એનો પ્રોબ્લેમ સોલ્વ થાય એવી વાતચીત કરી છે. સાથે જ અણખોલ ખટંબા જે ડભોઈ વિધાનસભામાં છે, આમોદરે વાઘોડિયા વિધાનસભાના ગામો છે, એમાં જે સોસાયટીઓ છે એને પાણીના સમસ્યાઓ છે, એ પાણીની સમસ્યાઓ હલ કરવા માટેની રજૂઆત કરી છે કે અણખોલમાં સંપમાં પાણી આવતું હતું એ પણ હમણાં બંધ કરવામાં આવ્યું છે અને થોડુંક પાણી સુંદરપુરા જે જૂથ યોજના છે, સુંદરપુરામાં પાણી એક્સેસ છે, વધારાનું પાણી છે, એ પાણી અહીંયા આગળ આપવામાં આવે તો આ સોસાયટીના પ્રશ્ન હલ થઈ શકે એવી પરિસ્થિતિ છે. પણ વુડા પાણી પુરવઠા ને એ લોકોની વચ્ચેના સંકલનના અભાવે આ સોસાયટીને સહન કરવાનું આવ્યું છે, ત્યારે એ માટે પણ ચર્ચા કરી છે અને કેટલા લોકોને આ સોસાયટીઓમાં બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ આપવામાં આવ્યા છે, કોને નથી આપવામાં આવ્યા, કારણ કે વુડાનું એવું કહેવું છે ને પાણી પુરવઠા કે આ બિલ્ડરની જવાબદારી છે. હવે બિલ્ડરો બિલ્ડિંગ યુઝ સર્ટિફિકેટ લીધા વગર લોકોને રહેવા આપી દેતા હોય, જમીનમાં પાણી હોય ના તો લોકો કેવી રીતે, અને તો ચૂંટાયેલા પ્રતિનિધિનો જ ફરિયાદ કરતા હોય છે, એટલે એની પણ રજૂઆત કરી છે અને એનો પણ રિપોર્ટ માંગ્યો છે. આગળ ઉપર જોઈએ શું થાય છે. પણ આમાં જે કોઈ ગેરકાયદેસર પાણીના કનેક્શન લીધા હોય તો એની સામે પણ કાયદેસર કાર્યવાહી કરવી એવી સૂચનાઓ આપવામાં આવે.
ખાસ કરીને હમણાં વાત કરી સંકલન બેઠકમાં કોઈ અધિકારીને ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે ડભોઈમાં સંકલન બેઠકમાં.
અધિકારીને ઉગ્ર રજૂઆત કોઈ કરતા નથી. અમે તો એટલું જ કે ભાઈ, પ્રજાના કામ થવા જોઈએ. અમે અમારા કોઈ કામ માટે ઉગ્ર થતા એવું કશું હોતું નથી. પ્રજાલક્ષી કામો હોય એના માટે કાં તો કોઈ અધિકારી જે અમે જાણતા હોવા છતાં ખોટા જવાબો મળતા હોય ત્યારે થોડીક ઉગ્ર ભાષામાં પૂછવું પડતું હોય છે. બાકી એવી કોઈ ઉગ્રતા નથી.
મેઇન તો સંકલનની અંદર આજે અમારા અને ડભોઈ ધારાસભ્ય બંનેની વિસ્તારની સોસાયટીઓ મુડાની અંદર ઘણા સમયથી પાણીનો ખૂબ સોસાયટીવાળાને મુશ્કેલી પડતી હોય, એ માટે થઈને આજે સંકલનમાં સુંદરપુરા પાણી જૂથ પુરવઠાની યોજનામાંથી ખટંબા અને ખટંબાની આજુબાજુની સોસાયટીમાં ખટંબાના સંપમાંથી કોઈપણ રીતે પાણીની વ્યવસ્થા કરી અને આ તમામ સોસાયટીઓને પાણી આપવું. ખેડૂતોને વીજળીના ખૂબ મોટા પ્રશ્નો હોય, વારંવાર વીજળી જતી હોય અને ખેડૂતોને અત્યારે પોતાના પાક બળવાના પ્રશ્નો હોય અને વીજળીના કારણે ખેડૂતો પોતાના ખેતીમાં પાણી ના આપી શકતા હોય, એટલે જે કોઈ કનેક્શનોમાં પ્રોબ્લેમ છે એને તાત્કાલિક સોર્ટ આઉટ કરી અને ખેડૂતોને 12 કલાકની વીજળી મળે અને ખેડૂતોને પોતાના બોરવેલમાંથી પાણી આપી શકાય એટલા માટે થઈને તાત્કાલિક તમે આ ખેડૂતોને વીજળીની જે સમસ્યા છે એ હલ કરો. બીજું, અમારા રણોલીનો બ્રિજ, એક સાઈડનો બ્રિજ તૈયાર થઈ ગયા પછી બીજી બાજુનો બ્રિજ 15 વર્ષથી હજી પણ બંધ છે, તો એનું જે કંઈ નવીનીકરણ કરવાનું છે એના માટે ટેન્ડર અને ટેન્ડર પ્રક્રિયા ઝડપી પૂર્ણ કરી અને એ બ્રિજનું વહેલામાં વહેલી તકે કામ થાય, જેથી કરીને અમારા ઇન્ડસ્ટ્રીયલમાં જતા આવતા ભાઈઓને કોઈ મુશ્કેલી ના પડે, એના માટેની એક રજૂઆત હતી. બીજું, અમારા વિસ્તારમાં 16 જણાનું ક્લસ્ટર બન્યા પછી પણ એક વર્ષથી પેન્ડિંગ અરજીઓ જીબીવાળા વારંવાર ધક્કા ખવડાવતા હોય વાઘોડિયાના ભાઈઓને, એટલે એ લોકોને આવતી સંકલન સુધીમાં જે કંઈ ક્લસ્ટર બનાવ્યું છે અને 24 કલાકની જ્યોતિગ્રામ યોજનાની અંદરથી તમામ લોકોને વહેલામાં વહેલી તકે લાઇટનું કનેક્શન આપવામાં આવે. આ બધા મુદ્દાઓ આજે મુખ્યત્વે હતા. જે કંઈ ગામોમાં નાના મોટા પાણીના પ્રશ્નો છે એ પ્રશ્નોનું સોલ્યુશન લાવી અને દરેક ગામની પાણીની સમસ્યા આવતી સંકલન સુધી પૂરી થવી જોઈએ અને એના માટે થઈને કલેક્ટરે આ બધી પ્રશ્નોમાં બાંહેધરી આપી છે કે આવતા સંકલન પહેલાં આ બધા પ્રશ્નોનું અમે હલ કરશું. ખોટી રીતે જે કંઈ 7/12માં એને થઈ ગઈ હોય અને ભૂલથી ખેતી લખાયેલો શબ્દ આવતો હોય એટલા માટે થઈને આ લોકો જે કંઈ ખેડૂતો હોય કે વેપારી હોય એ લોકોને વારંવાર ધક્કા ખવડાવીને કે ભાઈ આ તમે સુધારા હુકમ લઈ આવો પછી જ તમારું પ્રોપર્ટી કાર્ડમાં નામ દાખલ થશે, એના માટે થઈને આજે એ લોકોને સૂચના આપવામાં આવી છે કે ભાઈ તમે એને ઓર્ડર ઉપર જ આ લોકોનું પ્રોપર્ટી કાર્ડ બનાવો.
આજરોજની સંકલનની બેઠકમાં પાદરા તાલુકાના પ્રશ્નોમાં મુખ્યત્વે પાદરાનું ખંડેરાવપુરા, દરાપુરા, ચોકારીનું મેઘાકુઈ વિસ્તાર અને પાદરાનું ટોચિયાપુરા કે જ્યાં રહેણાંક મકાનો આવેલા છે, જૂથમાં તેઓ રહે છે. 20થી 25 મકાનો છે, કેટલીક જગ્યાએ 100 મકાનો છે. આવા મકાનોને 24 કલાકની લાઇટ એમજીવીસીએલ દ્વારા આપવામાં આવતી નથી, તે બાબતનો પ્રશ્ન હતો. એમજીવીસીએલ પોતાની મનમાની કરીને આ કનેક્શનો આપવા તૈયાર નથી, જેથી કરીને આજની સંકલન બેઠકમાં સર્વે કરવાનું નક્કી થયું છે અને સર્વે કર્યા બાદ જરૂરિયાતવાળા ગ્રાહકોને, રહીશોને 24 કલાકની લાઇટ આપવાનું નક્કી કરવામાં આવેલું છે. એ સિવાય પાદરા તાલુકાના ગવાસદ ગામે માઇનોર કેનલમાં ઘણા સમયથી પાણી આવતું નથી, તો તેનું તાત્કાલિક સમારકામ કરીને પાણી પહોંચાડવા માટેની રજૂઆત હતી, તો તેનું ટેન્ડર સમારકામનું આપી દેવામાં આવ્યું છે અને એ પણ ચાલુ કરી દેવામાં આવશે.